હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની youtube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તો આજે સવારે અમે લોકો ઉઠ્યા છીએ આઠ વાગે. ત્રણ ચાર દિવસ પછી બહુ મસ્ત નીંદર આવી ગઈ છે. બહુ જ સરસ બધી મેટર પૂરી થઈ ગઈ છે. હવે એકદમ શાંતિ છે. કોઈ મારું નામ લેવાના નથી અને કોઈને પણ મારાથી તકલીફ હોય તો એ પોતે જાજો. હવે આજે અમે છે ને નાસ્તામાં બનાવ્યા છે ખાટિયા ઢોકળા અને ચા. ચાય મૂકી દીધી ને મમ્મા, અને હું કરીશ બ્રશ.
જરાક ત્યાંથી ડબ્બો લઈને ખાંડ કાઢી દે ને તો હું ખાંડ નાખ દઉં ચામાં.
ખાંડ બાકી છે.
હા, કહું તો છું. આ જો રહ્યો ડબ્બો લઈ લઈને ખાંડનો પેલા પડ્યો એ. લાઈટ કરી દે ને આની બે.
ઓલા પ્લાસ્ટિક પાસે ન મૂકતી, જો ગરમ થઈ ગયું.
હા,
અહીં છે રામાપીર. પ્લાસ્ટિક હોય ને એટલે વરાળ આવી જાય.
ઓગળે પ્લાસ્ટિક, વરાળ નહીં ગાંડી.
આપણા ગઈઢા હોય પ્લાસ્ટિકના ડબ્બા વાપરતા હે,
કાચની બેણીયું લઈને તો ફૂટી જાય. એ તો આપણા બધા એના હાથ એવા ને હરખાનો.
પડી જાય હાથમાંથી. જો આટલી ઘણી હે ને.
અમુક માણા તો જબલા રાખે.
હા, જબલામાં હું ખાંડ ઓગળી જાય, ભીનું ભીનું થાય ને. હા, નાખી જ નથી.
ના, હાવ નથી નાખી. જો પથારી બથારી ઉપડી ગઈ, શેટી બેટી ઉપડી ગઈ. હમણાં કચરા પોતા કરી લેશું. ઓલી જો નાટક કરે ઠો ઠો કરવાના.
એ ઓલી વાં જાતી હતી, આ અરીસાની અંદર જાતી હતી કાણામાં, ને ડૂચો ભરાવો જોશે.
ભરવી દે છે. સેલો ટેપ હોય ને એ મારી દેવાય.
અત્યારે ચાલે હવે?
હા, બારી બંધ કરી દે, બારે વહી ગઈ હોય તો. સેલો ટેપ માર ને પછી જ બારી ખોલજે.
અત્યારે તો નહીં હોય હવે કોઈ કા.
હા,
અરીસાની અંદર કાણું છે ન્યા આવવાની કરે.
બધે સેલો ટેપ મારી દેવાય. પતંજલિનું કોલગેટ કરી રહી છે.
હમ પતંજલિ.
બહુ મસ્ત આવે પતંજલિનું કોલગેટ.
એમાં લવિંગ.
જો બધી પથારી ઉપડાઈ ગઈ છે અમારી સરસ રીતે. આ બધાય કપડાનો ઢગલો કર્યો છે ધોવાનો, હમણાં મશીન ચાલુ કરી દેશું. આ કપડાં સંકેલવાના પડ્યા છે, કાલના નથી મેં સંકેલા, દોરીએથી લીધા. હમણાં સંકેલીશ ને થોડાક બારે પણ હુકાય છે. બધાય દર્શન કરી લેજો. હે ભગવાન ભલું કરજો બધાયનું, શરૂઆત મારાથી કરજો. હમણાં પાણી ભરવાનું છે, માટલું વિચરીને ભરી નાખશું. આમાં ઢોકળા થાય છે, આમાં સવારની ચા મેં મૂકી દીધી છે. તો હું ચમચો લઉં છું ચા હલાવવાનો, ચા હલાવું છું. જોવો, એકલા દૂધની સવારમાં ગમે પીવી, પણ બપોરે મને કાંઈ ચાનું બંધાણ નથી. સવારે એકવાર ચા નાસ્તો કરવો હોય ને એટલે, બીપીની દવા લેવી હોય ને એટલે. ખાંડ કાઢી નાખી. આજ હુઈ રહ્યા ને તો દૂધવાળો વયો ગયો, દૂધ નથી દીધું અમને. આ જો બ્રશ કરે છે, આમ જો આ આ કરીને દાંત તોડી ન નાખતી બ્રશ કરી કરીને.
શું કરસ મમ્મી?
સૂઠ નાખી દઉં.
ચામાં અમે આદુ લાવ્યા હતા તો આદુ એવું બગડી ગયું ને, અને એમાં આદુમાં ફૂગ વળી ગઈ કા મમ્મી?
અહીંયા કોમેન્ટ કરજો ને, આદુ કેવી રીતે અમે ઘરમાં રાખી,
કાચું આદુ હતું, ખુલ્લું રખાય હે ને, હાવ ઢાંકણું ન મરાય.
તો તો પછી કાંઈક રાતના જીવજંતુ હાલી જાય.
પણ મને આદુ જ નથી ગમતું લાવવું. તને સેફ્યુ એમાં તો ચામાં ન નાખતી, એક બે એવી રીતે રાખશું હાટો ફ્રીજમાં, હે ને?
હા, જીવજંતુ. જો
શું બતાવે છો મીનુ? કેટલાને રવાના ઢોકળા, રવાની ઈડલી બનાવતા આવડે છે? પછી હું પાણી ભરું ને ઈ તું લેજે. રવાના છે.
તો ખેર નાખવાનું નથી, આપણે કેવું પડે. અને ધ્યાન ક્યાં છે તા?
ના, તારામાં જ છે. હું બોલતી નથી, તું મીનું બોલસ.
ચાર ડીશ ઉતારી.
ત્રણ ગાંડી, ગણતરી નથી આવડતી?
મને એમ કે નીચે હજી એક બીજી હશે.
ના બાપા, હવારમાં ખાવા કેટલું જોઈએ?
એક એક ની એક એક ડીશ હે ને.
એક એક ની એક ખાવા કેટલું જોઈએ?
ઓલી કાઠાવાડી ન મળી તને?
એ તો વાંધો જ.
તોય થઈ તો ગયા હે.
હું તો ગમે એમાં કરી નાખું. નહીં, પાણી ભરવું છે ને.
એલ્યુમિનિયમ પાણી બહુ ઓલું ચૂસી જાય. હા હાલે, આટલું પાણી છે તો હું વિચરી નાખું, ઓલા બે ભર દઉં એમાં કરું.
ક્યાં ખોલતો?
આટલું બધું જ
ના ના,
આજ નો દી જવા દઉં, કાલે વિચરીએ.
હા, આ ઘરે હોય ને તો પાણી નથી પીવાતું.
હવે તો આપણે ઘરે છે.
આજ ખાલી હાંડો ખાલી કરી નાખ ને, હાંડો ભરી આવશે. કાલનો હાંડો ભરેલો હોય છે.
ઓકે, આઈડિયા મસ્ત. હાલો જય આરએમસી.
હાલે ઓલીના બે સીસાય ભરી લે. હાલે પેલા સીસા ભરી લે.
પછી આ પાછું નાખી દઉં.
હા, હજી એક સીસો અહીંયા પડ્યો છે.
એ લઈ આઈ જા.
આ રહ્યો. કોઈને સીસા જ ભરવા ન ગમે.
હવે અમે જેને પાણી ન પીવું હોય ને, માટલા સુધી ન હોય ને, એને બેડ પાસે એને બોટલ જોતી હોય ને, તો અમે એને બોટલ પ્રોવાઈડ કરીએ. જો પાણી આવે છે.
પછી હું ઢોકળા વઘારી લઉં અને નાસ્તો કરી લઈ. કેવડો કેવો રે તને કેવડો કેવો.
ભાઈ બન મળે ના મુને તારા રે જેવો, અરે ભાઈ બન મળે ના મને તારી રે જેવો. અહીંયા આપણે રોકી નહીં ને તો મધપૂડા કરી જાય આવીને એક દી.
હા, બારી ખુલ્યું ને એટલે મધમાખી અંદર આવી જાય ક્યાંકથી ઉડતી ઉડતી.
આવે એનો વાંધો નહીં, અંદર કાણા હોય ને એટલા બધા અમારા પેક કરી દેવા પડે. શું કરવાડે?
ઓલી બાજુ ઝાડ હોય ને એટલે ત્યાંથી આવી જાય છે.
પેક. હા,
અહીં પાછળ છે ને બહુ ઝાડવા ઝાડવા ને એવું બધું છે અહીંયા. અહીંથી બધે ઉડતી ઉડતી આવી જાય મધમાખીઓ. જો કાલના થોડા ઘણા જે કપડાં સુકાય છે એટલે બધા પડતર જ છે.
હજી સૂટ નાખું મમ્મી ચામાં?
ના, હવે બહુ સૂઠ નથી નાખવી.
તો હવે ઢોકળા ઠરી ક્યારે જશે?
હમણાં ઠરી જશે. હવે ગેસ બંધ કરી દે ને ચા ખૂબ.
આ ખોલી નાખું બારી?
હા, ચા તો ખૂબ ઉકળી ગઈ, બંધ કરી દે ને, ઉકળી ઉકળીને બળી જાય છે.
ઓકે, અને ચાને આપણે ઢાંકી દઈ એટલે સરસ મજાનો એક ગ્લાસ પાણી પી લઈ. આ કરશો ને આ બે ઉટકવા જવા તો એક તો પડ્યા
હા,
પાણી પીવું છે.
તો કોને આડવા દીધો છે? માઇન ગોળો મોઢા માંડીને પીવા નળ ખોલીને.
ઓલો વા બારી ખોલશું ને ત્યારે નાસ્તો કરીને પછી સેલો ટેપ મારી દઈશ.
પેલા સેલોટેપ મારીને બારી ખોલજે, નકર ત્યાંથી મધમાખી આવી.
હા એમ જ, એટલે એ પેલા ખોલતી જ નથી બારી. હંમેશા પાણી છે ને બેસીને પીવાય.
પાણી બેસીને પ્રવાહી હંમેશા બધ કોઈ પણ પીવો તો બેસીને પીવાય, ઊભા ઘોડાની જેમ ન પીવાય. એક અમારા હે ને શેડા ન મૈટા, હવાર હવારમાં શેડા જ કાઢતી હોય, એટલી શેડાળી છે ને આ તો જો ગંધારી. કાલ હું ખાધું તું? પૂરણપોળી.
અ અને ઓલો ફ્રૂટ સલાડ.
ફ્રૂટસલાડ ન નડે, પૂરણપોળી નડે ઘર ઘીમાં સપ સપતી.
આ વિજય આખું એપલ ખાઈ ગયો ને દીધું તું.
હા, ખાઈ ગયો.
આજ ખાલી એપલ દેવું છે કે ત્યાં જમાડવાના છે?
આજે કાંઈક છપ્પન ભોગનું છે.
ગણેશજી બેસાડ્યા.
છપ્પન ભોગનું કાંઈક હોય ને, છપ્પન ભોગ ધરે માતાજી પિતાજીને, કોને ધરે એ મને નથી ખબર.
હારું લ્યો, જેને ધરે એને ધરે જમા.
અને ત્યાં જમવાનું છે બધાયને, સમજી? એટલે એ બધા ત્યાં જમવાના છપ્પન ભોગ.
હારું હાલો.
એટલે આપણે આપણું બેનું કરવું હોય તો કરીશ, નકર આપણે છપ્પન ભોગ જમી આવશું. કંટાળો આવશે નહીં કરી જમી આવશું.
થમ્સઅપ કોણ પી ગયું બધી?
થમ્સઅપ તો મેં બધી ફેંકી દીધી.
હે,
એક ભાઈ કહેતા હતા કે અમારે ખુદને થમ્સઅપની કે હું છે ને ઠંડા પીણામાં ત્યાં કામ કરું છું, એ કે કોઈ ન પીતા, એકલું ઝેર છે ઝેર. એ કે હું ખુદ કામ કરું છું, કે હું તો પીવું જ નહીં, મને ખબર જ કેવી રીતે બને છે, કે હું એમાં જ કામ કરું છું. એ કે
એમાં સુગર બહુ હોય, સુગર બહુ હોય ને એટલે ઝેર.
સુગર શું હોય હું ને આપણને શું ખબર કેવા પાણીમાં બનતું હોય. એ કે અમે એમાં જ કામ કરીએ છીએ, કે કોઈ દી ન પીતા. હું તો કોઈ દી ઠંડા પીણા જ ન પીઉં.
ઘણાયને ઢોસા અરે થમ્સઅપ.
પીવાની ટેવ હોય.
પીઝા એ રે થમ્સઅપ પીવે, એક તો પીઝા ઝેર, એમાં ઉપરથી બીજું ઝેર રેડે.
એના કરતા છાશ પીવાય.
છાશ તો ઘૂંટડે ઘૂંટડા પીવો, કોથળિયું રેડો મોઢામાં, પણ ક્યારે થમ્સઅપ ન પીવાય. પીઝા ખાઓ પણ મહિને એકાદ વાર.
અમે તો એકાદ વાર નથી ખાતા.
અને બીજું કાંઈ ખાવું હોય ને તો રોટલી, દાળ ભાત, શાક એવું બારે ખવાય. ભલે ઘરે ખાતા હોય તો બારે ખાઓ, ખાઓ ખાઓ, પણ ઘરનું ખાઓ. બહારનું ખાઓ તો હલ્દી ખાઓ. ચલો, ચેનલને
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી પાછા મળશું. હવે અમે ઢોકળા વઘારી લઈ, સરસ નાસ્તો કરી, આરામથી રહી અને જાજા બધા વિડીયો બનાવી અને મોજ મજા કરીએ. Bye, love you.
bye bye, love you so much.